પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ નારાજ છે, ત્યારે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. રૂપાલાને ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી રહી છે. ભાજપ માટે પણ rajkot બેઠક વટનો સવાલ છે, ત્યારે rajkot કલેક્ટર કચેરીએ ક્ષત્રિય સમાજની મોટી સંખ્યામાં બહેનો ચૂંટણીનું form લેવા પહોંચી. આ તમામ બહેનો હવે ચૂંટણી જંગમાં રૂપાલા સામે મેદાનમાં જોવા મળશે.
કે અમને મોદીજી સામે વાંધો નથી, બીજેપી સામે વાંધો નથી, માત્ર એક વ્યક્તિનો જ અમારો વિરોધ છે કે વ્યક્તિ દ્વારા જે વાણી વિલાસ થયો છે, જે અમને દુઃખ લાગ્યું છે, અમે માત્ર એમને પદ પરથી હટાવવા માંગીએ છીએ, એમને સજા આપવા માંગીએ છીએ કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું ઊભું ન થાય અને આવું કોઈ પણ વાણી વિલાસ ન કરે અને રાજકારણના નામે કોઈ વ્યક્તિ ઉપર આવું ન થાય, એટલા માટે અમે લોકો આ લડત લડી રહ્યા છીએ. અમે બીજેપીની વિરુદ્ધમાં પણ નથી, મોદીજીની વિરુદ્ધમાં નથી, અમે ક્ષત્રિય છીએ, હિન્દુ ધર્મનું રક્ષણ કરવાવાળા છીએ અને બીજેપી હિન્દુની પાર્ટી છે. તો હજી પણ અમે એ જ વસ્તુ કહીએ છીએ, અમે બીજેપીની વિરુદ્ધમાં નથી, તો કોઈ પણ એવો ખોટો પ્રચાર ના કરશો. અમે પાટીદારની વિરુદ્ધમાં પણ નથી, ક્ષત્રિયને પાટીદારને પણ સામે ન લાવજો. અમારી એક જ વસ્તુ છે કે રૂપાલાભાઈ દ્વારા જે પણ હલકી માનસિકતા દ્વારા રાજકારણ રમીને વસ્તુ કરવામાં આવી છે એ હવે પછી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ના કરે અને અમે અપક્ષ તરીકે પણ ઊભા ના રહીએ એવી અમારી ઈચ્છા છે.